ભાવનગર ભાવનગરના મહારાજા ભાઈ ગોહિલ ને ઘણી ખંભા સાજી ખંડ આજે ભાવનગર મહારાજ નો જન્મ દિવસ તો આજે જન્મ દિવસ ની મારી ઉજવણી કરો જમાવટ જમાવટ બ્રાહ્મણો ને દાન દક્ષિણ આપો ગરીબોને દાન દક્ષિણ આપો એટલું જ નહીં આ સારામાં સારી નાસવા વાળી ને જય મહારાજ

अवलबिपुर राजा शिलभद्र जय कोई राजमाजर प्रधान जी अंदर हाजिर आबो प्रधान जी तुमने तो खबर है जे के अवलबिपुर में મારો માંગણ ચારણ ગઢવી આયા ના આવે ત્યાં સુધી મને કસુંબો ઉગતો નથી તો હાલ હાલ તમે ગોરે ચડીને મારો માંગણ ગઢવીને બોલાવી લાવો અરે બાપુ કે નામે બે ઘોડેશ્વર છે આવતા જણાય છે

લોક જોવા ને સાહેલિયા એમ મારવા ડોલા મારો મલક કરડિયા મણો હે ઈ ગોકુળીઓ મને ગમતું નથી અને મારો મથુરામાં લાગે નહીં મતલબ ગોકુળીઓ મને ગમતો નથી અને મથુરામાં

જો કે મારા મામા હો મામા હો મામા પણ મામા આટું એ મામા બાણે જ જોડી